હું બધા
ખાખર એસી નેવું હોવાના.
હવે
એક નંબર.
રીંગણી ટમેટી સાડી દીધી.
હોય તો
હું તો પાંચસો અગિયાર કરું છું. હા, થઈ ગયો મોટો આવડો લઈ લઈ જાય ના થોડા બે ચાર પાળિયા કરવા નાના નાના ખોટો પડી ગયો.
હમ બેસવા કરવું ને બોલો હા,
વેસવા નહીં ખા મારા ઘરે આયા વેસવા માર્કેટ પોપડા. હા,
પણ વાવેતર તો ઘટી ગયું હો હાવ.
કેરી બધી હવે એકો દસ, એકો ચાલીસ, બસો.
દસની કિલો કોઈ દસની કિલો કોઈ ચડાઈ ગયેલો ત્યારે થોડું તારી હવા કરે હવા.
હવે તમે ખોટા કેરીમાં નો આટા મારો, હેરાન કરો માં.
તું આટા ન મારતો, તું દહ વાળો છો, આટલા અડધામાં આવો છો, ખબર છે ને?
એ પચાસનું ક્યારેક જો તમારું.
તું દહ નું ક્યારે જોઈ?
તમારથી બે લઈ લે કાળુભાઈ ને.
બે કાળુભાઈ, બે મારા.
ચાર કીધી, ચાર કીધી, ચાર તો આ કાંટે ચડાવેલી છે હજી ચાર.
આ ચાર કરી નાખજે. હા, કઈ કેવાય
કાંટે ઇકબાલની લખો, ઇકબાલની ચાર કાંટે ચડાવી તો લખો વાળું નથી તો શું થાય?
આનંદ બોલે લે.
હાથમાં લખી લેવા.
એ ઘડીક ખાતાનું નહીં, અહીંયા ધ્યાન રાખ. ખાલી કાળુભાઈ ની કોની છે ચાર?
ઇકબાલની કાળુભાઈ ની ચાર તો મેં દઈ દીધી.
હાલો, બોલતો વજન એનો.
હાલો, એનો વજન બોલો.
એ શેખરભાઈ વજન બોલો એનું.
એમાં નાનજી દાદા ભાગ્ય છે તમે
રાવ દે ને, ઠાઠે મૂકી દે ને.
એકાદો ફેરો આવ્યો પંચ મારે.
એ ચારની લાઈન મારજે, ચારની લાઈન કરી નાખજે. એટલે આ ચાર ચડાઈ દે તો.
હાલો ભાઈ,
એ જીગા, આ ચાર ચડાઈ.
હાલો ભાઈ, અહીંયા આવો.
હવે ગઈ એને
વધારે
બધી લઈ લે તો પછી કોઈની નખાય નહીં. બોલે એને બધી આપવાની, બરોબર? મારા શેઠ ખાટા થઈ ગયા. હલો ભાઈ, માંગણી મેકો ચાચા બેન. હાલ ભાઈ, તમા માંગણી મેકો ભાઈ. નાની છે, ઝીણી છે, મોટી છે. સાઠ રૂપિયા ભાઈ, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર ભાઈ, પંચોતેર ભાઈ. હા, એક કેરેટ હેઠે મેકો તો ભાઈ, અહીંયા આવી આવો.
લાલા ક્યારે હેઠા મૂકી દે ને પડકે છો તું.
હા હા, એક કેરેટ લઈ લેતો ભાઈ, આ કેરેટ લઈ લેતો. બીજું કેરેટ ખોલતો.
હાલે સરી આપો.
રોજી એટલો બધો મોટો ન હોય, બે કિલો નો હોય. આ કેરેટ બદલાઈ ગયું છે. આડત્રી નું પણ એને છોકરાને લખાઈ ગયું છે ભાઈ. પણ
હાલે લાલા સરી હાલે, જો ખોલવાનું હોય તો હાલ્યો સરી આપો લાલા શેઠ ને.
હાલે હાલે લાય હોય બે કિલો હશે તે બધામાં આવે છે. ઓલું તો હાવ છે.
નાની હોય.
આ નાની આ ગાંગડાનું જ ભરાણું છે યાર. હવે જોઈ લે ને, પણ આમાં નથી ને આની જેવું.
સામાન્ય છે.
એ તો હોય જ તે કિલો, એ કિલો બે કિલો તો હોય ભાઈ. બસ હાલો, હવે પંચોતેર થયા ભાઈ. ઓલું તો કાયદેસર દેખાતું હતું એટલે મેં કહી દીધું ને. હા ભાઈ, એક મેં
એ ભૂરાભાઈ, ઓલા પણ વજન લખું કે ઘડી ખમવું છે?
મેં ઘડી
એ ભાઈ વજન નું રેવા દો.
એ શારદાબેન નો વજન કરવાનું નહોતું, કાળુભાઈ ની જવા દો ભાઈ, એની ગાડી વહી જાય છે.
કોને કીધું?
આનું લઈ જાઓ. હાલો,
એ શારદાબેન આન પર આવો, આડત્રીસ ના વકલમાં હાલો.
પંચોતેર છે. જવા દો ભાઈ, કોઈને બોલવું છે પંચોતેર? હે, માલ તો જો ને, બધું માલ પ્રમાણે તમે.